ત્રિનેત્રમાં આગળ વધી તો એક નારી ઈચ્છે ને તો બધા જ બેરિયર્સ તોડીને દુનિયાને બતાવી દે કે નારી માટે કોઈ પણ કામ અશક્ય નથી. સ્ત્રી સશક્તિકરણને વેગ આપવા સરકાર હર હંમેશ પ્રયાસ કરતી રહે છે. તેવામાં સુરતની પિંક બસ વિશે તમને ખ્યાલ જ હશે. મહિલાઓ માટેની સ્પેશિયલ બસ, એમાં મહિલાઓ હવે વધુ સુરક્ષિત થઈ જવાની, કારણ કે એમાં એવું વિશેષ પરિવર્તન થયું છે. કેવું પરિવર્તન, આવો બતાવીએ. સ્ત્રી સશક્તિકરણ તરફ ગુજરાતે વધુ એક પગલું ભર્યું છે. દરેક ક્ષેત્રમાં મહિલાઓ પોતાના હોંસલા અને આવડતથી આગળ વધી શકે છે. મહિલાઓ પુરુષ સમોવડી છે તેનું ઉત્તમ ઉદાહરણ સુરતમાંથી સામે આવ્યું છે. સુરતમાં છેલ્લા બે વર્ષથી મહિલાઓ માટે સ્પેશિયલ પિંક બસ ચાલે છે, તેનો તમને ખ્યાલ હશે. ત્યારે હવે આ પિંક બસમાં એક વિશેષ પરિવર્તન એવું કરવામાં આવ્યું છે કે સ્ત્રીઓ વધુ સુરક્ષિત થઈ જશે અને સ્ત્રી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. આ પિંક બસમાં મહિલા ડ્રાઈવરની નિમણૂક કરવામાં આવી છે. જી હા, નિશા શર્મા નામની ઇન્દોરની રહેવાસી મહિલાને બસના પાયલટ તરીકે નીમવામાં આવી છે.
છેલ્લા વીસ મહિનાથી ઓએનજીસીથી સરથાના સુધી જે પિંક બસ આપણે દોડાવતા હતા, અમે છેલ્લા વીસ મહિનાથી મહિલા ડ્રાઈવર આ પિંક પર મળી શકે, પિંક બસ પર મળી શકે એના માટે ખૂબ જહેમત ઉઠાવી હતી. અંતે અમને એક ઇન્દોરના એક નિશા શર્મા કરીને જે ડ્રાઈવર છે, મહિલા ડ્રાઈવર આપણને મળી છે અને આજથી આપણે આ મહિલા ડ્રાઈવર પાસેથી આપ જ્યારે પ્રારંભ આપણે કરી રહ્યા છે.
આજે રાજ્યની પ્રથમ મહિલા બસ પાયલટની O N G C colony B R T S station ખાતે ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ હતી. મહત્વનું છે કે નિશા શર્માને હેવી વાહન ચલાવવાનો ઘણો અનુભવ છે. ડ્રાઈવર તરીકે નિમણૂક કરતા પહેલા ટ્રેનિંગ પણ આપવામાં આવી હતી. નિશા શર્મા આજે દરેક મહિલાઓ માટે આગળ વધવાનો પ્રેરણા સ્ત્રોત બની ગયા છે. નિશા શર્મા સાથે વીટીવી ન્યૂઝ દ્વારા ખાસ વાતચીત કરવામાં આવી છે, સાંભળો.
देखिए, हम लोगों के लिए भी गर्व की बात है कि हमें इतनी बड़ी बस दी गई है, है ना। तो हम भी चाहेंगे कि इस चुनौती को हम परफेक्ट निभाएं और सक्सेसफुल होकर दिखाएं। तो इतनी बड़ी बस इतनी आसानी से तो मिलती नहीं है, है ना, क्योंकि इसको चलाने के लिए सबसे बड़ी चीज़ है अपने अंदर हौसला होना जरूरी है। मेरी ट्रेनिंग एक महीने की रही थी और उसके बाद में मैं सक्सेसफुल थी। उसमें ऑप्शन रखा गया था कि आप पास होंगे तो सक्सेसफुल होंगे तो ठीक है, नहीं तो फेल हो जाएंगे तो बाहर निकलना पड़ेगा। हमारे यहाँ ट्रेनिंग तीन बजे रात को होती थी, तो पूरा सहयोग किया है मुझे, हिम्मत कभी नहीं हारने दी। मैं अपने ट्रेनर का आज तक आभार प्रकट करती हूँ कि उन्होंने मुझे कभी हिम्मत नहीं हारने दी।
નિશા શર્મા સાચે જ મહિલાઓની સાચી પ્રેરણા બની ગયા છે. મહિલાઓને એ સંદેશ આપે છે કે કેટલું પણ મુશ્કેલ કામ હોય, એવું લોકો ભલે કહે કે આ મહિલાઓનું કામ નથી, પણ જો પોતાના પર વિશ્વાસ હોય તો બધું જ શક્ય છે. ધીરે ધીરે ચાલીને, સેફ ચાલીને સફળતા મળી જશે.
Dhruv Sompura, V T V news, Surat.